જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આપણે સવારે બ્લોગ નહોતો બનાવ્યો આજે, તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો છ વાગી ગયા છે અને જે લો આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો કેમ કે સવારે આજે દડાદડી હતી એટલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો, તો અત્યારે બનાવીએ છીએ. તો સૌથી પહેલાં તો જોઈ લો આપણી લાઈટ ચાલુ કરી દઈએ, છ વાગ્યા એટલે. તો પાણી આવ્યું હતું તો આપણે વાસણ ઘસી દીધા અને પાણીના બાટલા પણ ભરી દીધા છે. અને જમવાનું બની ગયું છે અડધું, અડધું બાકી છે બનાવવાનું. તો શું બાકી છે, જેટલું બન્યું છે કેટલું બાકી છે તો હવે હું તમને બતાવી દઉં. તો જોઈ લો, બટાકા ગાજર કોબીસનું શાક થઈ ગયું છે. આમાં બટાકા ગાજર અને કોબીસ ખીચડી થઈ ગઈ, મરચાં તરી દીધા અને આપણે આલુ પરાઠા કરવાના છે. તો જોઈ લો, લીલા મરચાં અને મેગી મસાલો બટાકા લઈ લીધું છે. હવે આપણે બીજું નાખવાનું છે જે, તો હવે હું તમને બતાવીશ અંદર શું શું નાખું છું. તો આપણે લીલા મરચાં મેગી મસાલો નાખી દીધો છે અને નમક તો પહેલાં જ નાખ્યું હતું આપણે. તો હવે આપણે હળદર નાખી દઈએ, ગરમ મસાલો થોડો, મીઠું અને ધાણા જીરું પછી નાખવાનું છે. તો આપણે બાટલા મૂકી દઈએ, પડી ગયા હતા આપણા હાથેથી. તો આપણે કોથમીર લઈ લીધી છે, તો કાપી નાખીએ આમાં નાખવા માટે. પછી માવાને શેકી કાઢીશું.
આને ઉતારીએ પાણી નાખીને કોથમીર. જોઈ લો, આપણે કોથમીર નાખી દઈએ. હવે આપણે માવો બરાબર પેલી કરી દઈએ સરસ મિક્સ. પછી ઉપરથી ચાટ મસાલો, ધાણા જીરું નાખવાનું છે. પછી શેકીએ એટલે નાખી દઈશું આપણે. પછી દરેલું મરચું નાખવાનું છે. પેલા પછી લીલા મરચાં નાખ્યા છે આપણે ટેસ્ટ કરવા. દરેલું નાખીશું થોડુંક જ, કેમ કે લાલ નાખ લીલા નાખ્યા છે એટલે દરેલું ઓછું જ નાખવાનું છે આપણે, કેમ કે પછી ચીખા થાય તો પતુભાઈ ખાય નહીં. એટલે તો આપણે માવો બની જાય એટલે પછી તેલ મૂકી એના તળી લઈશું, શેકી નાખીશું, પછી પરાઠા બનાવી દઈશું. તો મસ્ત માવો તૈયાર થઈ ગયો. મૂકતા વાહન. તો હવે આપણે ઢાંકણું વાંકીને મૂકી દઈએ, કેમ કે હવે માવાનો વઘાર કરવાનો છે. તો એમાં આપણે એક નાની ડુંગળી લેવાની છે અને પછી આના તેલમાં ફ્રાય કરી દઈશું અને પછી આપણે આલુ પરાઠા કરવાના છે. તો બધા મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો હોય તો મારા વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, દ્વારકાધીશ.
તો મિત્રો, બટાકા બટાકા બધું બફાઈ ગયું હતું, સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો હતો અને હવે તૈયારી થઈ ગઈ આલુ પરોઠા બનવાની. તો સરસ મજાના જુઓ, તમારા રેખાબેન પરોઠા બનાવી રહ્યા છે.
એક પરોઠો બનાવીને ચડવા મૂકી દીધો. મરચાં તરી ગયા, ખીચડી બનાવી, શાક શાક બનાવ્યું, કોબી ગાજરનું શાક સરસ મજાનું.
કોબીજ ગાજર
જો આવી રીતના બનાવે છે તમારા રેખાબેન આલુ કે પરાઠે. Yummy yummy tasty tasty.
મારે ગાજર
આ માઇકો વાળા લોહી પી જાય. જો આવી રીતે પરોઠો બનાવવાનો. રેખાબેન એક પરમાં વાળી દીધું, આ બીજું પર તૈયાર કરીને ઉપર મેળ દેવાનું સરસ મજાનું. એટલે ટકોરા જેવો પરાઠો તૈયાર. એમાં દહીં અને શેજવાન ચટણી જોડે ખાવાની મજા જ આવે. હા,
આપણે યાદ ને થાળી એ
હમ આપણે લસણિયા ચટણી, હા, અને દહીં લાવી દઈશું હમણાં. તો ચલો જુઓ, હવે સરસ મજાના પરોઠા તૈયાર થાય છે. પછી પરોઠા તૈયાર થાય એટલે જમવા બેસીશું. અને હવે આપણા vlogને આપીએ વિરામ. જો જોયો સરસ મજાનો આ આ આ આ આ આલુ પરાઠો તૈયાર.
જય
જો પરાઠા બની ગયા છે. તો બાય બાય, જય માતાજી, સીતારામ. અમારા vlogને નિહાળજો, સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો.
જય હા. હમ.
બાય બાય, સીતારામ, જય માતાજી.